સુવર્ણા જ્વેલરીનો આ વિડીયો રક્ષાબંધનનો સ્પેશિયલ ઓફર વાળો રહેવાનો. માર્કેટમાં તમે ઘણા બધા વિડીયો જોયા હશે, 1 રૂપિયા, 2 રૂપિયા, 3 રૂપિયા, 5 રૂપિયા, પણ એ તમે જઈને જોતા હશો તો તમને ગમતી નહીં હોય. પણ આપણે ત્યાં 5, 10, 15, 20 રૂપિયાથી એવી રાખડીઓ સ્ટાર્ટ થવાની છે કે ના પૂછો વાત. ભાઈ ભાભીની રાખડી જે 50 રૂપિયામાં, કદાચ તમે 50 રૂપિયાની કિંમત અત્યારે તમને પણ ખબર હશે કે શું હશે, તો આ કપલ રાખડી 50 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે, જેમાં ભાઈની અને ભાભી બંને રાખડી જોવા મળશે. આ ભાભીની રાખડી છે, તમે જોઈ શકો છો કે આ એવરગ્રીન છે, લક્કી તરીકે પણ ચાલે છે અને આ કેપ્સ્યુલ ડિઝાઇન કહેવાય છે. ચોકલેટ જેવો પીસ આવશે, બરાબર છે? તમે જોઈ શકો, એકલા ભાઈ છે એના માટે રુદ્રાક્ષની પણ રાખડી મળવાની છે, બરાબર છે? રાખડી કમ લક્કી કહેવાય છે. આની કિંમત માર્કેટમાં 200, 300, 500 અને ગ્રામવાળા 2-2, 3-3 હજારમાં પણ વેચતા હોય છે. આપણે ત્યાં માત્ર ને માત્ર 100 રૂપિયાથી સ્ટાર્ટ થશે.
તો આજે મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદમાં આવેલા સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. હવે રક્ષાબંધનના ગણતરીના દિવસો બાકી છે, તો રક્ષાબંધન નિમિત્તે આપણે રાખડીઓનું જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે, જેમાં માત્ર 5 રૂપિયાથી રાખડી શરૂ થઈ જવાની છે. ભાઈ રાખડી, ભાભી રાખડી, બાળકો માટેની રાખડી અને નામવાળી રાખડીનું બધું જ કલેક્શન તમને આ વિડીયોમાં પ્રાઇઝ રેન્જ સાથે તમને જોવા મળવાનું છે. અને ખાસ વાત તો એ છે કે તમારે અહીંયા આવવાની પણ જરૂર નહીં પડે. જો વર્લ્ડના કોઈ પણ ખૂણામાંથી જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય ને, તો ઘેર બેઠા પણ તમે આમાંથી તમને મનપસંદ કોઈ પણ રાખડી છે એ તમે ઓર્ડર કરી શકો છો. તો એના માટે વિડીયોને તમારે પૂરો જોવો પડશે અને એ પહેલાં આપણી આ ચેનલ પર જો નવા હો તો આવા જ વિડીયો જોવા માટે ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ છીએ હવે આપણે ઓનર નિખિલભાઈને અને આગળની ડિટેલ છે એ હવે વિડીયોમાં આપણે જોઈએ.
સુવર્ણા જ્વેલરીનો આ વિડીયો રક્ષાબંધનનો સ્પેશિયલ ઓફર વાળો રહેવાનો છે, કારણ કે આમાં ભાઈની રાખડી, ભાઈ ભાભીની રાખડી, ચિલ્ડ્રનની રાખડી, તમામે તમામ વેરાયટી તમને 5-10 રૂપિયાથી સ્ટાર્ટ થઈને, સાચું સાંભળ્યું મિત્રો તમે, 5-10 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 15, 20 અને 30 રૂપિયા, 50 રૂપિયામાં કપલ રાખડી પણ મળી જવાની છે. તો તમે કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ ખૂણામાંથી, કોઈ પણ જગ્યાએથી જોઈ રહ્યા હોય તો આ વિડીયો આખું જોજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરજો, જેથી કરીને જેને પણ આ વસ્તુ લેવી હોય એ અમારા સુધી પહોંચી શકે. અને સુવર્ણા જ્વેલરીમાં ઇમિટેશન જ્વેલરીના બાદશાહ, એમાં દરરોજ અવનવી સ્કીમ ઓફર હોય છે. જેમ કે આ ઓગસ્ટ રક્ષાબંધન સુધી કહું તો રક્ષાબંધનમાં રાખડીઓ સિવાય ઇમિટેશનનું એવું જોરદાર કલેક્શન મળવાનું છે કે ના પૂછો વાત. તમે કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ જગ્યાએથી જોઈ રહ્યા હોય તો અત્યારે જ લાઈક કરજો, કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો અને આ વિડીયો આખો જોજો, કારણ કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. આગળ વાત કરીએ કે રક્ષાબંધનમાં રાખડીઓ તો તમે ઘણી બધી જગ્યાએથી લાવતા હશો, બરાબર છે? પણ અત્યારની સ્પેશિયલ એટલે કે આ મિન્ટ કલરની થ્રેડવાળી અને મલ્ટી કલરમાં આ બધું એક સાથે વેરાયટી તમને એક જ જગ્યાએ જોવા મળશે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં, બરાબર છે? માર્કેટમાં તમે ઘણા બધા વિડીયો જોયા હશે, 1 રૂપિયા, 2 રૂપિયા, 3 રૂપિયા, 5 રૂપિયા, પણ એ તમે જઈને જોતા હશો તો તમને ગમતી નહીં હોય. પણ આપણે ત્યાં 5, 10, 15, 20 રૂપિયાથી એવી રાખડીઓ સ્ટાર્ટ થવાની છે કે ના પૂછો વાત, બરાબર છે? આગળ વાત કરું કે ઇન્ડિયાથી તો રિસ્પોન્સ મળે જ છે, જોડે જોડે બહારગામથી એટલો સરસ રિસ્પોન્સ મળે છે, બરાબર છે? તમારા કલેક્શન જોઈને તમને લાગે જ છે કે આ થ્રેડનું કામ કેવું છે. આ પેરોટ કલરમાં છે, આજુબાજુમાં સ્ટોન લગાવેલા છે, બરાબર છે? ડાયમંડ અને જડતરનું મિક્સ કામ આવવાનું છે, બરાબર છે? તો આ વસ્તુમાં તમને ફોરેનથી જોતા લોકો કઈ સિટીમાંથી, કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છે એ આજે જ કમેન્ટ કરજો અને જોડે જોડે તમને આમાંથી કઈ રાખડી ગમે છે એનો સ્ક્રીનશોટ પાડીને આપેલ સ્ક્રીન નંબર પર મોકલશો તો તમને અવશ્ય એનો ભાવ કહેવામાં આવશે. આગળ વાત કરીએ કે આપણી જોડે સ્ટાઇલિશ, ફેન્સી અને એવી લિમિટેડ સ્ટોકની રાખડીઓ આ વખતે લાયા છીએ. એવું નહીં કે ભરવા માટે ભરી દીધી છે. આ વખતનો જથ્થો, આ વખતનું કામ અને આ વખતનું સુવર્ણ આર્ટનું નામ એ આ કપલ રાખડીથી તમને ખબર પડશે, બરાબર છે? સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરવું હોય તો કરી દેજો. આની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બરાબર છે? ભાઈ ભાભીની રાખડી જે 50 રૂપિયામાં, કદાચ તમે 50 રૂપિયાની કિંમત અત્યારે તમને પણ ખબર હશે કે શું હશે, તો આ કપલ રાખડી 50 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે, જેમાં ભાઈની અને ભાભી બંને રાખડી જોવા મળશે, બરાબર છે? તમે જોઈ શકો છો કે વિથ પેકિંગ આપવામાં આવશે, બરાબર છે? વેચવા વાળા લોકો માટે એક સુનેરો મોકો છે, બરાબર છે, કે આ બધી રાખડી એમને જે કોઈ પણ ગમે છે સ્ક્રીનશોટ પાડીને અત્યારે જ આ નંબર પર મોકલશો તો તમને એનું આખું ચાર્ટ અને જે જે વસ્તુ તમને ગમે છે એની તમે કેટેગરી લખીને મોકલશો, જેમ કે તમારે ભાઈની રાખડી જોઈએ છે, ભાઈ ભાભીની જોઈએ છે કે ભાઈ ભાભી મિક્સ જોઈએ છે, તો એ બધું તમને એક સાથે ડિટેલિંગ આપવામાં આવશે. સુવર્ણ આર્ટ જ્વેલરીની વાત કરું તો સુવર્ણ આર્ટ જ્વેલરીના બે શોરૂમ છે. બાપુનગરમાં ચાર રસ્તાએ, 10 વર્ષથી બાપુનગર ચાર રસ્તાએ એબી વિદ્યાલય સ્કૂલની લાઇનમાં, A for America, B for Bombay યાદ રાખજો એટલે એબી વિદ્યાલય યાદ રહેશે. બીજો શોરૂમ 2 વર્ષથી નિકોલમાં છે, રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સમાં, નિકોલ ડીમાર્ટ રોડે, જે મોડર્ન રોડ ગણાય છે. હવે વાત કરીએ કે રાખડી ઓગસ્ટની ઓફર સિવાય સુવર્ણ જ્વેલરીમાં ભાઈ ભાભીની રાખડીમાં ફેન્સી વસ્તુ શું મળવાનું છે, તો આ તમે બધું બ્યુટીફુલ કલરફુલ કામ જોઈ રહ્યા છો. પહેલા એકવાર આરામથી જોઈ લો કે આ બધી વસ્તુ જેમાં ગ્રીન, પિંક, બ્લુ અને એવા મીનાથી કામ કરેલું છે કે જોઈને ગમી જાય. હું તમને ખુલ્લો પીસ બતાવીશ તો તમને વધારે આઈડિયા આવશે. અહીંયા આવી જાઓ, બરાબર છે? આ ભાભીની રાખડી છે, તમે જોઈ શકો છો.
કે આ એવરગ્રીન છે, લક્કી તરીકે પણ ચાલે છે અને આ કેપ્સ્યુલ ડિઝાઇન કહેવાય છે. ચોકલેટ જેવો પીસ આવશે, બરાબર છે? તમે જોઈ શકો છો કે બંધાઈનું કામ કરેલું છે. તમે ગમે તેટલું ખેંચો તો પણ કશું થશે નહીં. અને ભાઈની રાખડીમાં એવું છે કે દોરાવાળું કામ આવશે, વચ્ચે ચોકલેટનો પીસ આવશે, જોડે જોડે તમને એક એવું વસ્તુ મળવાનું છે, એક એવું કલેક્શન મળવાનું છે. આમાં પણ કલર ઓપ્શન હશે, જેમ કે આ મરૂન છે, એમાં બ્લુ, ગ્રીન, ડાર્ક રેડ અને મલ્ટી કલર, આ બધા કલેક્શન મળશે, બરાબર છે? આગળ વાત કરીએ તો એમાં બીજો પીસ છે, બરાબર છે? આ જોઈ રહ્યા છો, જોરદાર બ્યુટીફુલ કલેક્શન આવી ગયું છે. એક બાજુ તમને લોક જોવા મળશે, લોક પણ સ્ટાન્ડર્ડ આવશે, બરાબર છે? ઇમ્પોર્ટેડ લોક છે અને એક બાજુ તમને લટકણ જોવા મળશે, જે દરેક ભાભીઓની પસંદ હોય છે. હવે આ છે જડતર અને મીનાનું કોમ્બિનેશન, બરાબર છે? જડતર મીનામાં અચ્છા અચ્છા લોકો એવું સમજતા હોય છે કે આ 500, 700, 1000 રૂપિયાની હશે, પણ એ તમને જોયા પછી એનો ભાવ કહીશ તો તમે અત્યારે જ ઓર્ડર બુક કરી દેશો અને એક નહીં, બે બે જોડી મંગાવશો, બરાબર છે? ફરીથી વાત કરું, આ એક, આ બે અને આ ત્રણે ત્રણ જોડી માત્ર ને માત્ર 200-250 રૂપિયાથી સ્ટાર્ટ થશે. અને કોઈને એવું છે કે ભાઈ ભાઈ છે, હજી ભાભી આવી નથી, તો ભાઈમાં આપણે ત્યાં 5, 10, 15 રૂપિયાથી ઘણી બધી લોટ્સ ઓફ વેરાયટી સ્ટાર્ટ થાય છે. એકલા ભાઈ છે એના માટે રુદ્રાક્ષની પણ રાખડી મળવાની છે, બરાબર છે? રાખડી કમ લક્કી કહેવાય છે. આની કિંમત માર્કેટમાં 200, 300, 500 અને ગ્રામવાળા 2-2, 3-3 હજારમાં પણ વેચતા હોય છે. આપણે ત્યાં માત્ર ને માત્ર 100 રૂપિયાથી સ્ટાર્ટ થશે. સાચું સાંભળ્યું મિત્રો તમે, 100 રૂપિયાથી સ્ટાર્ટ થશે. કોઈ ભાઈને એવું છે કે દોરીવાળી નથી ગમતી, તો તમે ભાઈ માટે આ લઈ શકો છો. ભાભી માટે અલગથી ભાભી રાખડી પણ મળશે, જેની કિંમત 20, 25, 50થી સ્ટાર્ટ થશે. હવે તમારા ભાઈને તમારે દોરીવાળી આપવી છે અને ભાભીને આવી સિલ્વર ટોનમાં આપવી છે, બરાબર છે? જે સિલ્વરની રાખીમાં અત્યારે યુઝ થાય છે. આ સિલ્વરનું કહીને પણ લોકો વેચી રહ્યા છે, પણ આ જો કે ઇમિટેશન છે. એમાં પણ તમને અદ્ભુત અને વેરાયટી જોવા મળશે. આની કિંમત, આ જ વસ્તુ લોકો ચાંદી કહીને 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયામાં વેચી રહ્યા છે. આપણે ત્યાં 100 રૂપિયાની અંદર અને કહીને આપવામાં આવશે કે આ ચાંદીની નથી, ચાંદી જેવી છે. તમે જોઈ શકો છો, એનું ફિનિશિંગ ચાંદીથી એ જોરદાર છે, બરાબર છે? એમાં શિવલિંગની આવશે, કૃષ્ણ ભગવાનની આવશે. આગળ આવી જાઓ, હું તમને બતાવું કે એમાં કેટલી વેરાયટી, કેટલી પેટર્નો આવવાની છે. આ ઓમવાળી છે, આ કૃષ્ણ ભગવાનની છે, આ શિવલિંગવાળી છે અને ગણપતિની છે. તો આટલી બધી વેરાયટી એક સાથે તમને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં જોવા મળશે. હવે ભાઈ ભાભીની વાત કરી, હવે વાત કરીએ બાળકો માટે, કારણ કે આ વસ્તુ મેં તમને પહેલા જ કીધું હતું કે વિડીયો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તમે ભાઈ ભાભીને આપી દીધા પછી છોકરાઓને કઈ રીતે ખુશ કરશો, તો આવો બતાવી દઉં, બરાબર છે? આ તમે જોઈ શકો છો કે આ લાઇટ વાળી, એને રમતની રમત પણ થઈ જશે અને ઘડિયાળ તરીકે પહેરી શકે એવી રાખડી કમ વોચ આવવાની છે, બરાબર છે? જો પછી આ કાર્ટૂન કેરેક્ટરમાં આવશે, આ સ્પાઈડરમેન છે. આ તમે જોઈ રહ્યા છો કે અલગ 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 આ આપણા બરાબર છે? આ કોણ છે એ તમને ખ્યાલ જ હશે. કોમેન્ટમાં જરૂરથી નામ લખજો. તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ લખજો, એટલે અમને ખ્યાલ આવે કે આપણા ગુજરાતીઓ કઈ કઈ કન્ટ્રીમાંથી, કઈ કઈ સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છે. અને વિડીયો આખું જોતા રહેજો, જેથી કરીને અમને વધારે ઉત્સાહ અને આનંદ આવે. બરાબર છે? આ બધી જ વસ્તુ લેટેસ્ટ અને નવી સુવર્ણા જ્વેલરીમાં મળવાની છે. આગળ વાત કરીએ કે એનાથી થોડીક સારી ક્વોલિટીમાં, એટલે કે આ પણ ચિલ્ડ્રન માટે જ વખણાય છે અને આ વસ્તુ લેટેસ્ટ પીસ છે. જેમ બેબી બોય માટે મેં તમને બતાવી એ ચાલે અને બેબી ગર્લ માટે આ ચાલશે. આનું પાછળનું બાંધવાનું પણ એકદમ સોફ્ટ હોય છે, એટલે બાળકોને વાંધો આવે નહીં. બરાબર છે? નાના છોકરાઓ માટે સ્પેશિયલ રાખડી છે અને એમાં પણ તમે બ્યુટીફુલ જોઈ શકો છો કે આપણને જોઈને ગમી જાય. બરાબર છે? એવી રાખડીઓ આવી છે, મનમોહક અને જોતા જ રહી જાઓ. આપણે મોટા છીએ તો પણ જોઈને ગમી જાય, તો એ લોકોની તો આખી દુનિયા અલગ હોય છે. બરાબર છે? આગળ વાત કરીએ કે ભાઈ ભાભીની વાત થઈ, છોકરાઓની વાત થઈ, હવે સ્પેશિયલ શું છે? તો સ્પેશિયલ બે વસ્તુ છે. એક પહેલા તો આના પર ઝૂમ કરજો કે ભાઈ ફોટોવાળી રાખડી છે, બરાબર છે? જોડે જોડે ભાઈ ભાભીનો બી જોડે જોડે નાના છોકરાઓને ગિફ્ટ આપવી હોય તેમનું તમે નામ લખાઈ શકો છો. બરાબર છે? ફોટોવાળીમાં ખાસ એ છે કે ભાઈ બહેનનો, ભાઈ ભાઈનો, બેન બહેનનો, ભાઈ બહેનનો બધા ફોટા સાથે તમે કરાવી શકો છો. પણ હા, એક કન્ડિશન છે કે આના માટે તમારે ફોટો આપવો પડશે. આપેલ સ્ક્રીન નંબર પર અત્યારે જ ફોન કરો અને તમારે કેટલી બનાવી છે એનું કોટેશન લઈ લો, કારણ કે આ 100 રૂપિયાની અંદરની કિંમતની આવે છે. બરાબર છે? હોલસેલ રેટ અલગ છે. તમે 20 પીસ, 50 પીસ, 100 પીસ બનાવો છો તો એનો રેટ અલગ લાગુ પડશે, એટલે એક પીસ માટે હોલસેલ રેટ માંગો નહીં. Thank you so much. આગળ વાત કરીએ તો આ નામવાળી રાખડી છે. નામવાળી રાખડીમાં પણ 10થી વધારે પેટર્ન આવે છે. બરાબર છે? એમાં હું તમને એક બે પીસ બતાવી દઉં એટલે તમને આઈડિયા આવી જાય કે એમાં પણ નામવાળામાં પણ અમે અલગ અલગ ઇનોવેશન કરતા કરતા ધીરે ધીરે નવી નવી વેરાયટી તમને આપવા માટે બંધાયેલા છીએ. આ સિલ્વરમાં આવશે, ઉપર મોરપંખ છે, તમે જોઈ શકો છો. બરાબર છે? આ પ્લેટમાં આવશે જેમાં BRO bro લખ્યું છે. એવી રીતે તમે તમારા કસ્ટમાઇઝ નામ લખાઈ શકો છો અને આમાં તમે ફેન્સી નામ જોઈ રહ્યા છો.
નિખિલભાઈ, હવે આજના વિડીયોમાં મેં અને આપણા વ્યુઅર્સ છે તમામ ભાઈ રાખડીનો તો ખજાનો જોયો, જબરજસ્ત કલેક્શન આપણે જોયું કે કોઈને ઘરે બેઠા લેવી હોય, બધી ડિટેલ તમે સરસ આપી. પણ હવે મને એવો સવાલ થાય છે કે આ રાખડીનું કલેક્શન આપણે જોયું, બરોબર, આપણા ભાઈઓને બાંધવા માટે, પણ હવે ભાઈઓ બહેનોને શું આપશે? એવું કોઈ કોમ્બો, એવું કોઈ ગિફ્ટનું કલેક્શન મળશે આપણા ત્યાં?
બહુ સારો સવાલ કર્યો છે અને આ કદાચ તમામે તમામ ભાઈ માટે એવું જોરદાર અને ઇન્ટરેસ્ટિંગ થવાનું છે. આખું જોજો કે આ બોક્સ તમને દેખાય છે, તમને શું લાગે છે?
હા, મને બરોબર, આ બોક્સ જોઈને તો હવે અંદાજો તો આવતો નથી કે આમાં શું હશે.
બરાબર છે? તો તમારે પણ જોવું હોય તો આખું વિડીયો જુઓ કે આ બોક્સ એક એવું છે જે તમે તમારી બેનને, તમે તમારા કઝિનને ગિફ્ટ પર્પસ આપી શકો છો. બરાબર છે? આવી રીતે ઓપન થશે અને આમાં તમે જોઈ રહ્યા છો આ લેડીઝ પર્સ છે. બરાબર છે?
આ લેડીઝ પર્સ આવશે, બરાબર છે. પછી આ ચશ્માનું કવર છે, ચશ્મા મૂકવાનું કવર આવશે. પછી કિચન આવશે, પેન આવશે અને કાર્ડ હોલ્ડર આવશે. જેન્ટ્સનું વોલેટ પણ આવશે, તમારા જીજાજી છે એમને આપવું છે. પ્લસ આ એક બોટલ છે, ટેમ્પરેચર વાળી બોટલ છે, તમે જોઈ રહ્યા છો, બરાબર છે. ટેમ્પરેચર પણ શો કરશે, ગરમનું ગરમ, ઠંડાનું ઠંડુ રહેશે. તો આ બધી વસ્તુ તમે તમારી બેનને ગિફ્ટમાં આપવા માટે આપી શકો છો. You gift someone. હવે આ બોક્સની અને આ આમના અંદર જે વસ્તુ છે એ બધાની કિંમત ફક્ત ને ફક્ત 800-1000 રૂપિયાથી લઈને 1500ની અંદર રહેવાની છે. આમાં તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો, જેમ કે તમારે પેન કિચન નથી જોઈતું, બોટલ નથી જોઈતી અને તમારે આ બારે માસ, એટલે કે બારે માસ એટલા માટે કહું છું કે એવું નહીં કે તમારે તમારા બેનને જ, તમે તમારા કોઈ પણ ફ્રેન્ડ સર્કલને પણ ગિફ્ટમાં દેવા લેવા માટે આ ગિફ્ટ કોમ્બોનો યુઝ કરી શકો છો. આમાં તમે ઘણી બધી વસ્તુઓ એડ કરી શકો છો, બરાબર છે. આના સિવાય આની અંદર શું તમે એડ કરી શકો છો? નાના એવા ક્લોથ્સ એડ કરી શકો છો, બરાબર છે. કાર્ડ હોલ્ડર એડ કરી શકો છો. પછી કોઈ સમજો ફિયાન્સેને આપવું છે તો રોઝ એડ કરી શકો છો. કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં બિલ્ડર છે, તો એ લોકો માટે કોર્પોરેટ ગિફ્ટ પણ અવેલેબલ છે. અને આ અત્યારે કહેવાનું કારણ એક જ છે કે આ વિડીયો કદાચ તમે રક્ષાબંધન પછી જોતા હોય કે પહેલા જોતા હોય, બારે માસ કહેવાનું કારણ એક જ છે કે આ એટલું બ્યુટીફુલ બોક્સ લાગે છે, તમે જુઓ છો, બરાબર છે, કે એની જોઈને જ ગમી જાય છે. ખાલી તમારે રેપરિંગ કરીને આપવાનું રહેશે ચિરાગભાઈ.
બરોબર છે. પણ હવે આપણે વાત કરીએ કે નિખિલભાઈ, કસ્ટમાઇઝેશનનો ઓપ્શન તમે કીધું કે ભાઈ સરસ મજાનું કસ્ટમાઇઝેશન તમારા નામ કરાવવું હોય કંઈ થઈ જશે, તો એમાં કેટલા દિવસ લાગી શકે?
હા જી,
કે માની લો કે મેં તમને ઓર્ડર આપ્યો, મને આખું કોમ્બો લેવો છે, તો હવે કેટલા દિવસમાં રેડી થઈ જાય?
બરાબર છે. હા, ઓકે. તમે કદાચ સોમવારે ઓર્ડર આપ્યો, બરાબર છે, તો મેકિંગમાં 2 થી 3 દિવસનો સમય થાય છે અને તમે બહારગામથી મંગાવો છો.
હા જી, ઓકે
જેમ કે તમે વિડીયો જોઈને અત્યારે તમે તમારી ડિટેલ મોકલી, તમારે કયામાં કયા નામ લખાવવું છે એ મોકલ્યું અને ઓનલાઈન પેમેન્ટ કર્યું, તો તમને વિધિન 4 to 5 working ડેમાં ઘર બેઠા તમને મળી જશે, જો ગુજરાતમાં હો છો તો.
ઓકે, હમ હમ બરોબર, ઓકે
એટલે સોમવાર ઓર્ડર આપો તો શુક્રવાર સુધી તમારા હાથમાં મળી જશે, ઘરે મળી જશે.
ઓકે, બરોબર છે, મળી જવાનું છે, બરોબર છે. એટલે રાખડીનું કલેક્શન પણ અહીંયા તમને મળી જવાનું છે. સાથે સાથે ભાઈ ઇમિટેશનના બાદશાહ, એટલે A to Z collection, વીંટી, બુટ્ટી, ચેન, મંગલસૂત્ર, પેન્ડલ તો મળે જ છે. ઘણા બધા વિડીયો આપણા બનાવેલા છે અને આપના તરફથી ખૂબ જ સુંદર અને સારો પ્રતિસાદ મળ્યો છે. હવે રક્ષાબંધનના ગણતરીના દિવસ બાકી છે, તો ભાઈ તમારે રક્ષાબંધનમાં જો રાખડીનું કલેક્શન જો લેવા માંગતા હોય ને, બાળકોનું હોય, બધાનું કલેક્શન તમને વાઇડ રેન્જમાં તમને સારા એવા પ્રાઇસ રેન્જમાં મળી જવાનું છે. અને હા, ખાસ વાત એ છે કે ઘરે બેઠા પણ રોજે રોજ જે તમને નંબર નીચે દેખાતો હશે ને, એના ઉપર તમે હાય કરીને જસ્ટ મેસેજ કરશો ને, તો તમને બધી જ અપડેટ તમને ઘેર બેઠા મળી જવાની.
અને ચિરાગભાઈ, રાખડીઓ જોડે જોડે જો ઘરે બેઠા વેચવા માંગતા હોય તો 100 રૂપિયાથી લઈને 500 સુધી.
હા જી, હા હા,
સાચું સાંભળ્યું મિત્રો તમે, આવો હું તમને બતાવું કે 100 રૂપિયામાં સાડી પિન મળવાની છે અને સાડી પિન પણ એક બે પીસ નહીં, 100-200 પીસ નહીં, હજારો પીસ હાજરમાં મળવાની છે.
બરોબર,
તમે જોઈ રહ્યા છો, બરાબર છે, કે એનું ફિનિશિંગ, એનું કામ એનો મીનો કરેલો છે, એકદમ બ્યુટીફુલ ડ્રોપ સાથે છે, બરાબર છે? નજીકથી જુઓ અને આ બધી ડિઝાઇન અવેલેબલ છે. આ બધામાં 100 100, 200 200 પીસ હાજર સ્ટોકમાં છે. એટલા માટે કહું છું કે અત્યારે 100 200 પીસ એટલે દેવા લેવા માટે, you gift someone, લાણીમાં, નવરાત્રીમાં, દિવાળીમાં તમે કોઈને દેવા લેવા માટે યુઝ કરી શકો છો. આગળ વાત કરીએ તો જે માર્કેટમાં 500, 700, 1000 રૂપિયાના મળે છે, એ આપણે ત્યાં માત્ર ને માત્ર, સાચું સાંભળ્યું, 500 રૂપિયાના બે આપવામાં આવશે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. અને 500 રૂપિયાના બે, સાચું સાંભળ્યું, યસ.
500 રૂપિયાના બે? શું વાત કરો છો, આટલું સસ્તું?
આ વસ્તુ અમે હજારોની ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલે અમને આ રેટમાં પડે છે. અને સુવર્ણ જ્વેલરીને ઇમિટેશનના બાદશાહ એમને નથી કહેતા. આપણે પાણીના ભાવમાં, એટલે કે સાચું સોનું આવે છે એ જ ડિઝાઇનમાં તમને પાણીના ભાવમાં 500ના બે બ્રેસલેટ મળશે. આગળ વાત કરીએ, જે રેગ્યુલર ડિઝાઇન છે, એવરગ્રીન પેટર્ન છે, તમે એકથી એક જુઓ, બરાબર છે? આ બધું 500ના બે મળવાના છે. અને ખાલી બતાવવા માટે નહીં ચિરાગભાઈ, કદાચ સ્ક્રીનશોટ લઈને આવશો અને હાજર સ્ટોકમાં હશે તો આપણે આપી દેવાનું, બરાબર છે?
બરોબર, હા હા. અને આ ઓફર નિખિલભાઈ, આપણે વાત કરીએ આ 500ની બે વાળી, ક્યાં સુધી ચાલુ રહે? લિમિટેડ ઓફર છે કે?
હા, લિમિટેડ ઓફરમાં એવું કહીશ કે આ વિડીયો બન્યું છે જુલાઈના એન્ડમાં, એટલે તમને ઓગસ્ટના એન્ડ સુધી આ માલ મળશે, કારણ કે હજારો પીસ છે એટલે મને ખબર છે કે એક મહિનામાં 1000 પીસનું લોટ અમે લાવીએ છીએ.
હા જી, ઓકે, બરોબર બરોબર.
પછી આપણે વાત કરીએ, આ હું એટલા માટે ફેરવું છું કે અત્યારના બાદશાહ તરીકે અમે ફેમસ થયા છીએ આના લીધે, બરાબર છે? તમે આ જોઈ શકો છો આની પેટર્ન કે આ 500, 700, 1000 રૂપિયાનું માર્કેટમાં એક મળે છે, આપણે ત્યાં 400નું એક, 1000ના ત્રણ. કાન ખોલીને સાંભળી લેજો, શેર કરવું હોય તો કરી દેજો. અમદાવાદ, નડિયાદ, વડોદરા, સુરત, આણંદ, નડિયાદ, ઇવન તમે જામનગર, જુનાગઢ, ભાવનગર અને કોઈ પણ સિટીમાંથી જોઈ રહ્યા છો અને તમારે જોઈએ છે તો 400નું એક, 1000ના ત્રણ મળશે. પછી આ બ્રેસલેટ છે, આ વીટી છે અને આ બુટ્ટી છે, બરાબર છે? અલગ અલગ લેવા જાવ તો એકના 400 રૂપિયા લે છે. આપણે ત્યાં ત્રણે ત્રણ વસ્તુ 600 રૂપિયામાં પડશે. અને ચિરાગભાઈ, 600 રૂપિયામાં છે એટલે લોકલ નહીં આપવાનું હો, બરાબર છે? લેઝર સોલ્ડરિંગ વાળું આપવાનું, તમે ખેંચો તો એ કશું થાય નહીં. 600 રૂપિયાનો આખો કોમ્બો પડશે. કોમ્બોમાં શું આવશે ફરીથી કહું, આટલી પેટર્નો છે, બ્રેસલેટ, વીટી અને બુટ્ટી, આ ત્રણ વસ્તુ ફક્ત ને ફક્ત 600 રૂપિયામાં મળશે. આગળ વાત કરીએ કે સુવર્ણા જ્વેલરીમાં ભાઈ ભાભીની રાખડી, ભાઈ ભાભીની રાખડી જોડે જોડે તમને ઇમિટેશન જ્વેલરીના જૂની અને નવી બંને દુકાન, એટલે કે બાપુનગર અને નિકોલમાં જૂના ઓર્નામેન્ટ્સ આપીને નવા દાગીના મળવાની અવશ્ય તક ચૂકશો નહીં. અને તમે કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ એરિયામાંથી જોઈ રહ્યા હોય અને તમારા ધ્યાનમાં એવું કોઈ વેચવા માંગતું હોય તે લોકોને આજે જ સંપર્ક કરાવો આપેલ સ્ક્રીન નંબર ઉપર. જોડે જોડે તમારા ધ્યાનમાં એવી કોઈ વિધવા બહેનો હોય, ગંગા સ્વરૂપ બહેનો હોય, એને એક જોડ બંગડી અમારા ત્યાંથી ખરીદી કરશે તો અવશ્ય ફ્રી આપવામાં આવશે. અને જોડે જોડે તમારા ધ્યાનમાં એવી કોઈ બહેનો હોય, દીકરીઓ હોય, જે આજુબાજુમાં કામ કરતી હોય, કન્ડિશન સારી ના હોય, તો એના આખો સેટ એટલે કે લોંગ સેટ, શોર્ટ સેટ, ટિક્કા બુટ્ટી સાથે, બરાબર છે, સુવર્ણ જ્વેલરી તરફથી ફ્રી આપવામાં આવશે. આ કરવાનું કારણ એક જ છે કે સુવર્ણ જ્વેલરી તમારો બધાનો બહુ પ્રેમ મળ્યો છે અને છેલ્લા 10 વર્ષથી રિટેલ ચેનમાં 100એ 99 જણા સંતુષ્ટ થઈને, ખુશ થઈને લઈને જાય છે. અને મને ખબર છે ત્યાં સુધી અમદાવાદનું નહીં, ગુજરાતનું કોઈ સિટી બાકી નહીં હોય. હવે તો દેશ વિદેશથી પણ, એટલે કે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અલગ અલગ કન્ટ્રીમાંથી પણ સારા એવા ઓર્ડર આવે છે અને જે લોકો જઈ રહ્યા છે એ લોકોનો રિસ્પોન્સ સારો મળે છે કે નિખિલભાઈ, તમે એવી વસ્તુ આપી છે કે અમે વર્ષ, 2 વર્ષ, 6 વર્ષે પાછા આવીએ તો પણ એ વસ્તુ હજી રનિંગમાં પહેરી શકીએ છીએ. આપેલ સ્ક્રીન નંબર પર કોઈ પણ ડિટેલ તમારે લેવી હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરો અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરજો અને તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, આગળ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.